જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ગંગા બાવનીનો પાઠ કરીશું. આજે ગંગા દશહરા છે. આજના દિવસે માતા ગંગા દેવીની પૂજા અર્ચના કરી ગંગા સ્નાન કરવાથી અનેક પાપોનો ક્ષય થાય છે, પુણ્યની પ્રાપ્તિ થઈ દરેક મનોકામના પૂર્ણ થાય છે. તેમજ પિતૃદોષની શાંતિ માટે આ દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો આ શુભ દિવસે ગંગા બાવનીનો પાઠ કરીશું. ગંગા બાવની એટલે પવિત્ર નદી ગંગા મૈયાના 52 ગુણનો પાઠ, જે આજના દિવસે કરવાનો મહિમા છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં ગંગા બાવનીનો પાઠ કરીશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ગંગા બાવની શરૂ કરીએ. બોલો ગંગા મૈયાની જય. શ્રી ગણેશજીને લાગુ પાય, સરસ્વતીમાં કરજો સહાય. સદગુરુ ચરણે નમાવું શીશ, ત્રિદેવ આપો શુભ આશીષ. કૃપયા આપની પૂરણ થાય, ગંગાજીનું ગીત લખાય. હિમાલય પૂજ્ય પિતા, મેનકા ગંગાના માતા. આર્યપુત્ર ભીષ્મ પિતા ગંગાજીના સુત હતા. હિમાલય શિખર ઉપર ગંગાનું જળ તેના ઉપર, બરફમાંથી એ જળ વહે, કમંડલે બ્રહ્માના રહે. મુનિ એ જળથી પૂજા કરે, પ્રભુ વિષ્ણુના ચરણે સરે. બ્રહ્મપુરાણ બતાવે સાર, લખાય બાવની એ આધાર. ઇન્દ્રપદ મેળવવા કાજ કરે પ્રયત્ન સગર રાજ. અશ્વમેઘ સો યશ કર્યા, સદકાય એ અવળા સર્યા. ઇન્દ્ર રાજાને ચિંતા થાય, યશ અશ્વ એ ચોરે ત્યાંય. 60,000 સગરના સુત, અશ્વ શોધવા દોડે તૂત. કપિલ મુનિનો આશ્રમ જાય, મળી ગયો એ અશ્વ ત્યાંય. કપિલ મુનિને તસ્કર કહ્યા, સમાધિ છૂટી શબ્દો વહ્યા. સગર રાજના સર્વે સૂત થયા શ્રાપથી ભસ્મીભૂત. ત્રીજી પેઢીના ભગીરથરાય શોધે ઉદ્ધરવા ઉપાય. મહર્ષિઓ કહે સત્ય વાત, ઉતરે પૃથ્વી ગંગા માત. બ્રહ્માને રીઝવવા રાય, તપ આદરે ઉગ્ર ત્યાંય. પ્રસન્ન થયા બ્રહ્માએ સ્થાન, માંગ્યું ભાગીરથે વરદાન. કરવા પિતૃનો ઉદ્ધાર, ઉતારવી છે ગંગાધાર. ધોધ અજબનો દિવ્ય અપાર, ઝીલવા કોઈ નહીં તૈયાર. ભોળા શંભુ એ તે વાર, આપ્યો સંપૂર્ણ સહકાર. વિષ્ણુ ચરણેથી પ્રસ્થાન, શિવજી શિરે પામ્યા માન. જટાઝુંડ ફેલાવી થાય, મા ગંગા એમાં ઝીલાય. 100 વર્ષ ગંગાનું ગૂંચવાય, ભગીરથ શિવને લાગે પાય. ભોળા બહુ ગણાતા હર, ઉતર્યા બિંદુ સરોવર. વૈકુંઠમાંથી બ્રહ્મલોક આવ્યા સરતા શ્રી શિવલોક. ધ્રુવચંદ્રને સૂર્યલોક, તપલોક જનલોક મહરલોક. આવ્યા ત્યાંથી ઇન્દ્રલોક, મંદાકિની થઈ મૃત્યુલોક. ભગીરથે ઉતારી આમ, ભાગીરથી ગંગા છે નામ. વિષ્ણુના ચરણેથી વહ્યા, સંકટમાં એ સર્વ કહ્યા. વૈશાખ સુધી સાતમ થાય, ગંગા સપ્તમી એ જ ગણાય. પદ્મપુરાણ કહે છે સાર, જેઠ દશમ સુદ મંગળવાર. ગંગા દશમી એ જ મનાય, મંદિરે ઉત્સવ ઉજવાય. એ શુભ દિને ઉતર્યા માત, સહુ નદીઓમાં સુવિખ્યાત. વેદોને શસ્ત્રો સૌ ગાય, ગંગા વિષ્ણુ સ્વરૂપ ગણાય. ગીતામાં શ્રી કૃષ્ણ કહે, નદીઓમાં હું ગંગા વહે.
પદ્મપુરાણ કહે છે આમ આમ અલકનંદા ગંગા નામ. ભારતની આ સંસ્કૃતિમાં ઉત્તમ સ્થાને ગંગામાં. જગન્નાથ થયા પંડિત, લખ્યું ગંગા લહેરી ગીત. ચઢ્યા પગથિયામાં 52, પંડિતને તુર્ત કીધા પાવન. રેદાસ ઉપર દયા કરી, કંકણ આપ્યું હાથે ધરી. દેહ છૂટતો જ્યાં દેખાય, ગંગા જળ મુખમાં મુકાય. અસ્થિ ગગે પધરાવાય, અનેક જીવો ઉદ્ધારાય. કરતું ગંગા જળ તે ખાસ, રોગ જંતુનો પૂરણ નાશ. 999 નદી, એમાં ઉત્તમ ગંગા નદી. વેદ અને પુરાણો સહુ ગંગાના ગુણ ગાતા બહુ. મહિમા ગંગાજીનો અપાર, વર્ણવતા નહીં આવે પાર. જગતજનની તારણહાર, વંદન મારા વાર હજાર. સ્વીકારજો આ હૃદય ગીત, ગાનારનું કરજો હિત. રીઝે શ્રી રણછોડ જરૂર, આપ કૃપા ઉતરે ભરપૂર. ગંગામાની બાવની સ્નાન સમયમાં ગાવ, રણછોડજી રાજી થશે, પૂરણ પાવન થાવ. બોલો શ્રી ગંગા માતાની જય. તો મિત્રો, આ હતી ગંગા બાવની. ગંગા દશહરાના દિવસે ગંગા મૈયાનું પૃથ્વી પર અવતરણ થયું હોવાથી આ પાવન દિવસે ગંગાજીમાં સ્નાન પૂજન કરી ઉપવાસ કરનાર વ્યક્તિ 10 પ્રકારના પાપમાંથી મુક્ત થાય છે. આ 10 પ્રકારના પાપ એટલે 3 કાયિક, 4 વાચિક અને 3 માનસિક પાપ હોય છે. ભગવાન શિવ ગંગાના યશોગાન કરતા શ્રી વિષ્ણુને કહે છે કે હે સૃષ્ટિના પાલનહાર, બ્રાહ્મણના શાપથી ખૂબ વધારે કષ્ટમાં પડેલા જીવને ગંગા સિવાય બીજા કોણ સ્વર્ગલોકમાં પહોંચાડી શકે? કારણ કે મા ગંગા શુદ્ધ વિદ્યા સ્વરૂપા, ઈચ્છિત જ્ઞાન અને ક્રિયારૂપ દૈહિક, દૈવિક અને ભૌતિક તપોને શમન કરનારી, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેય પુરુષાર્થને આપનારી શક્તિ સ્વરૂપા છે. તેથી જ ગંગાને હું મારા શીશ પર ધારણ કરું છું. આવો ખુદ ભગવાન શંકરે માતા ગંગાનો મહિમા ગાયો છે. આથી ગંગા દશહરાના દિવસે મા ગંગાના દર્શન, ગંગા સ્નાન, ગંગા પૂજનનો ખૂબ મહિમા છે. ગંગા દશેરાના દિવસે વ્યક્તિ જે પણ વસ્તુનું દાન કરે તેમની સંખ્યા 10 હોવી જોઈએ. જે વસ્તુથી પૂજન કરે તે સામગ્રી પણ 10 હોવી જોઈએ. ગંગા નદીમાં સ્નાન કરો ત્યારે ડૂબકી પણ 10 લગાવવી જોઈએ. દક્ષિણા પણ 10 બ્રાહ્મણોને આપવી જોઈએ. આમ આ દિવસે દરેક કાર્ય 10ની સંખ્યામાં કરવાથી 10 ગણા પુણ્યની પ્રાપ્તિ થાય છે. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે ગંગા દશહરાના દિવસે ગંગા સ્નાન કરવું. જો એ શક્ય ન હોય તો પવિત્ર નદી પર સ્નાન, દાન, ધ્યાન કરવું જોઈએ, જેનાથી તેમના બધા જ પાપમાંથી મુક્તિ મળે છે. જે વ્યક્તિ પવિત્ર નદી સુધી પણ નથી જઈ શકતા તેમણે પ્રાતઃકાળે ઉઠી ઘરે નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવું, ગંગાજળનું આચમન કરવું, સ્પર્શ કરવો, જેનાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. આજના દિવસે મા ગંગા ધરતી પર પ્રગટ થયા હતા. આથી આ દિવસે ગંગા મૈયાની પૂજા અર્ચના અને ભગવાન શિવનો જળાભિષેક કરાય છે. ગંગા દશેરા પર દાન અને ઉપવાસનું પણ ખૂબ મહત્વ છે. આજના દિવસે સ્નાન કરતા સમયે ઓમ નમો નારાયણે દશહરાયે ગંગાએ નમઃ આ મંત્રનો જપ કરવો જોઈએ. ગંગા મૈયાના માત્ર નામ સ્મરણ કરવાથી પરમ પુણ્યની પ્રાપ્તિ થાય છે.
આ દિવસે રાજા ભગીરથી ગંગાને ધરતી પર લાવ્યા હતા. આથી આ દિવસે ગંગા પ્રાગટ્યની કથા સાંભળવી જોઈએ. આજના દિવસે ગંગા ચાલીસા, ગંગા પાવની, ગંગા પુરાણ વગેરેના પાઠ કરવા જોઈએ, જે સાંભળવા માત્રથી જ અનેક જન્મોના પાપનો નાશ થાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં ગંગા બાવનીનો પાઠ તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ગંગા મૈયા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.